આજે આદિવાસી સમાજના ભગવાન ગણાતા બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની અંબાજીમાં ઉજવણી કરાશે. ઉજવણીમાં ભાગ લેવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અંબાજી પહોંચશે. મુખ્યમંત્રી અંબાજીથી એકતાનગર 713 કિલોમીટરની જનજાતીય ગૌરવ યાત્રાને પ્રસ્થાન કરાવશે. મુખ્યમંત્રીના અંબાજી આગમનને લઈને તડામાર તૈયારીઓ ચાલુ છે. Associate editor Arun Shah phone line પર જોડાઈ ગયા છે. જી અરુણ, આજે બિરસા મુંડાની 150મી જન્મજયંતિ છે અને અંબાજીમાં ઉજવણી કરવામાં આવનારી છે, શું વિગત?
ભગવાન બિરસા મુંડાની જે રીતે સમગ્ર દેશ, ગુજરાત સહિત સમગ્ર દેશમાં જે રીતે બિરસા મુંડા ભગવાન જે ખાસ કરીને જોઈએ તો આદિવાસી અને આદિવાસી જનજાતિ વિસ્તારમાં ભગવાન તરીકે જેને પૂજવામાં આવે છે, એટલું જ નહીં પરંતુ રાષ્ટ્રના નિર્માણમાં તેમજ એકતા, જાતીય એકતાનો સંદેશ આપવામાં મહત્વની ભૂમિકા રહેલી છે. તેવા 150મી જન્મ જયંતિ સમગ્ર દેશમાં ઉજવવામાં આવી છે. તેના ભાગરૂપે ગુજરાતમાં આ ઉજવણીના ભાગરૂપે બે તબક્કામાં જે એકતા યાત્રાનું ગૌરવ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને જોઈએ તો અંબાજીથી એકતાનગર અને બીજો તબક્કામાં જોઈએ તો ઉમરગામથી એકતાનગર સુધીની જે ગૌરવ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યત્વે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે અંબાજીથી એકતાનગર સુધીની રથયાત્રા છે તેનું પ્રસ્થાન કરાવશે, લીલી ઝંડી આપીને તે યાત્રાને પ્રસ્થાન કરાવશે. મુખ્યત્વે રાષ્ટ્ર નિર્માણનો સંદેશ તેમજ એકતા અને અખંડિતતા ભારતની રાખવા માટેનો સંદેશો સમગ્ર જન જન સુધી પહોંચે અને ખાસ કરીને સમગ્ર રાજ્યના 14 જિલ્લા કે જ્યાં આદિવાસી જનજાતિ વસ્તી વિશેષ પ્રમાણમાં રહેલી છે, તે તમામ જિલ્લામાં આ રથયાત્રા, ગૌરવ રથયાત્રા પ્રસ્થાન કરશે અને ખાસ કરીને રાષ્ટ્ર નિર્માણનો સંદેશો પહોંચાડવામાં આવશે. તેમાં ખાસ કરીને પીસી બરંડા કે જે પણ રાજ્ય કક્ષાના મંત્રી છે, તેઓ બીજા તબક્કાની જે ઉમરગામથી ગૌરવ રથયાત્રા પ્રસ્થાન કરવામાં આવશે તેમાં પણ ઉપસ્થિત રહેશે. એટલે સમગ્ર રીતે કઈ રાષ્ટ્ર નિર્માણના સંદેશ સાથે આ ગૌરવ યાત્રા પરિક્રમા કરશે. જી
જી અરુણ, વિગત બદલ આપનો આભાર.